રાજકોટ માર્કેટ યાર્ડ શાકભાજીના ભાવ તારીખ 08/01/2026. લીંબુ 311 રૂપિયાથી 607 રૂપિયા, પપૈયા 81 રૂપિયાથી 121 રૂપિયા, બટેટા 124 રૂપિયાથી 376 રૂપિયા, ડુંગળી સૂકી 85 રૂપિયાથી 255 રૂપિયા, ટમેટા 601 રૂપિયાથી 981 રૂપિયા, ચૂરણ 616 રૂપિયાથી 814 રૂપિયા, કોથમરી 154 રૂપિયાથી 221 રૂપિયા, મૂળા 314 રૂપિયાથી 502 રૂપિયા, રીંગણા 198 રૂપિયાથી 287 રૂપિયા, કોબીજ 67 રૂપિયાથી 118 રૂપિયા, ફુલાવર 211 રૂપિયાથી 382 રૂપિયા, ભીંડો 714 રૂપિયાથી 979 રૂપિયા, ગુવાર 1214 રૂપિયાથી 1697 રૂપિયા, સોળાસિંગ 623 રૂપિયાથી 978 રૂપિયા, વાલોર 202 રૂપિયાથી 397 રૂપિયા, ટિંડોળા 411 રૂપિયાથી 780 રૂપિયા, દૂધી 352 રૂપિયાથી 481 રૂપિયા, કારેલા 519 રૂપિયાથી 792 રૂપિયા, હરગવો 1011 રૂપિયાથી 1613 રૂપિયા, તુરિયા 713 રૂપિયાથી 1224 રૂપિયા, પરવર 1223 રૂપિયાથી 1641 રૂપિયા, કાકડી 362 રૂપિયાથી 581 રૂપિયા, ગાજર 207 રૂપિયાથી 312 રૂપિયા, વટાણા 341 રૂપિયાથી 508 રૂપિયા, તુવેર સિંગ 363 રૂપિયાથી 581 રૂપિયા, ગલકા 532 રૂપિયાથી 715 રૂપિયા, બીટ 110 રૂપિયાથી 215 રૂપિયા, મેથી 106 રૂપિયાથી 164 રૂપિયા, વાલ 334 રૂપિયાથી 502 રૂપિયા, ડુંગળી લીલી 247 રૂપિયાથી 409 રૂપિયા, આદુ 918 રૂપિયાથી 1106 રૂપિયા, ચણા લાલ ચણા લીલા 114 રૂપિયાથી 386 રૂપિયા, મરચાં લાલ લીલા 412 રૂપિયાથી 683 રૂપિયા, હળદર લીલી 413 રૂપિયાથી 611 રૂપિયા, લસણ લીલું 621 રૂપિયાથી 908 રૂપિયા અને મકાઈ લીલી 197 રૂપિયાથી 332 રૂપિયા. રોજ રાજકોટ એપીએમસી માર્કેટ યાર્ડના શાકભાજીના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.